આજની ધર્મકથા. પ્રણામ. Pandit Veervijayji Maharaj ચોસઠ પ્રકારી પૂજા, બીજી ઢાળ, છઠ્ઠી અક્ષત પૂજા. નિદ્રાની વાત ગઈકાલે આપણે જોઈ. બે પ્રકારની નિદ્રાની વાત છે, નિદ્રા અને પ્રચલા નિદ્રા. આની પછી થીણદી વગેરે નિદ્રા આવશે, પણ આ મુખ્યતયા અક્ષત પૂજાની પૂજામાં આ ઢાળમાં એ પ્રચલા નિદ્રા અને નિદ્રા એ બેઉની વાત કરી. નિદ્રાના પ્રકારો છે. કર્મગ્રંથના વિષયો એ પાછા આપણે ઊંડાણમાં લેવા જતાં ઘણો સમય થાય, પણ મૂળમાં નિદ્રાના કેટલાક પ્રકારો શાસ્ત્રોમાં વર્ણવ્યા છે. આજે પણ આવા બધા ઘણા બધા પ્રકારો અત્યારે પણ જોવા મળે છે ફોરેન વગેરેમાં. આ આપણે કથાઓ દરમિયાન પણ કેટલીક વસ્તુઓ જોયેલી હતી. એમાંથી આ જે પ્રકાર છે કે જે પ્રકારને માટે શબ્દ વાપર્યો છે, સર્વઘાતી પયડી મોટી રે, નિદ્રા દુગ બહેનો છોટી રે. સર્વઘાતી કર્મની પ્રકૃતિની અંદરમાં જે સૌથી મોટી છે એવી આ બે નાની બહેનો નિદ્રા કોણ છે, કેવી છે? તો કે મોહ રાયતણીએ ચેટી રે. મોહ રાજાની સૌથી મહત્વની દૂતી જેને કહેવાય, એજન્ટ કહી શકાય, એને અહીંયા નિદ્રા કીધી. એનું આખું વર્ણન કેવું સરસ મજાનું અલગ રીતે કર્યું છે. એ બહેનો જગપિત રાણી રે, નાના મોટા મૂંઝવ્યા પ્રાણી રે. કેવી છે? તો કે જગત પિતરાણી રે, એટલે આ જગત ઉપર જાણે પોતાની પોતાનું શાસન ચલાવતી હોય એવી આ બંને બહેનો છે. શું કરે શાસન ચલાવીને? તો કે નાના મોટા મૂંઝવ્યા પ્રાણી રે. દરેકે દરેક પ્રાણી, નાનો હોય કે મોટો હોય, બધાને મૂંઝવે. જુઓ, એકેન્દ્રિયથી લઈ અને પંચેન્દ્રિય સુધીના જીવો બધાને નિદ્રા એ હંમેશા પજવનારી રહી છે. આગળ દ્રષ્ટાંતમાં પણ લખે છે કે ભાનુદત્ત પૂર્વધર પડ્યા, દીપોજીઓ તે જોયા નવજડિયા. પૂર્વધર મુનિ એવા મહાત્માઓ માટે પણ આ નિદ્રા નામનો જે પ્રકાર છે, મોહ છે, એ એટલો ભયંકર છે કે એમને છેક પૂર્વદર્પણામાંથી પાડી અને નિગોદ સુધી નાખી દે છે.
હવે નિદ્રાનો એક પ્રકારની પદ્ધતિ કહે છે કે એને દૂર કરવાનો શું પ્રકાર? તો કે સુખે જાગે આળસ મેટી રે, તે નિદ્રા બાળ વધુટી રે. જે સુખપૂર્વક જાગી જાય તરત જ એ અને આળસને તરત જ દૂર કરી દે છે. એ લોકો શું કરે છે? તો કે એની નિદ્રાને એ લોકો બાળ વધુટી, એટલે કે બાળપણની અંદરમાં જ જે વિધવા થઈ જાય ને એને બાળ વધુટી કહેવાય, એટલે એ બાળ વધુટી બનાવી દે છે. એટલે અહીંયા જીવને પ્રેરણા કરે છે Pandit Veervijayji મહારાજ કે તમારી નિદ્રા સાથેનું વર્તન તમે આવું કરો કે સુખેથી જાગો, જાગો ત્યારે સુખપૂર્વક જાગો અને જાગ્યા પછી આળસને તરત ટાળો, પછી આળસ ન કરો. કારણ કે પછી જો આળસ કરશો તો સમજીને ચાલો કે પછી આ નિદ્રાનો પ્રકાર એ તમને ક્યારેય તમારાપણાની સાથે પોતિકાપણું આપવા નહીં દે. ઊભા બેઠા નયણા ઘૂંટી રે, જબ લાગે વયણની સોટી રે, તવ નયણથી નીંદ વછૂટી રે, પ્રચલા લક્ષણ ગતિ ખોટી રે. દ્વાદશાંગી ગણી રૂપ પેટી રે, મુનિ નયણે નિદ્રા લપેટી રે. પૂરવ દર્પણ શ્રુત મેટી રે, રહ્યા નિગોદમાં દુઃખ વેઠી રે. અપૂર્વે બંધનથી છૂટી રે, સત્તા ઉદયે બારમે ખોટી રે. હવે આ નિદ્રા શું કરે છે? આ બધા શબ્દો ગુજરાતી છે, આપણને ખ્યાલ આવે છે સામાન્યથી, પણ કરે શું એ? મુનિરાજને મળીને લૂંટી રે, અપ્રમત્તને દંડે કૂટી રે. છળ જોતીને રોતી વખૂટી રે, ધ્યાન લહેર બગાડે બૂટી રે. આખી વાત નિદ્રાના કારણે થતી નુકસાનની વાત. ધ્યાનની લહેરને બગાડે, જીવને છળી નાખે, એની હારે છળ કરે, રોતી વખોટી રે. જીવ જ્યારે છળી જાય, એને ખબર પડે કે આ હું મને છળ્યો, મને કોઈ મૂર્ખ બનાવ્યો, ત્યારે જીવને રોતો મૂકી દે. કોની હારે આવું બધું કરે? તો કે અપ્રમત્તને દંડે કૂટી રે. જીવ જ્યારે જ્યારે અપ્રમત્ત થાય છે ત્યારે ત્યારે જ આ નિદ્રા એને કૂટી નાખે છે. અહીંયા એક મેસેજ આપે છે કે જીવનું અપ્રમત્તપણું એ કેટલું મહત્વનું છે કે જ્યારે અપ્રમત્તપણામાંથી જરાક પણ દૂર જાય એવું તરત જ નિદ્રા એ એની પર હાવી થઈ જાય છે. અપ્રમત્ત જે છે એ જ આ નિદ્રાને દંડે અને કૂટીને એને દૂર રાખી શકે છે. તો આ વાત મૂક્યા પછી છેલ્લી કડીમાં કહે છે, શુભ વીર સમા નહીં માટી રે, નિદ્રાની વરકટી કાટી રે, થઈ સાદી અનંતની છેટી રે, શિવ સુંદરી સહેજે ભેટી રે.
પ્રમત્ત ભાવના જ્યારથી જીવમાંથી મેં દૂર કરી છે, વર્ધમાન સ્વામી ભગવાનને ભેટી શુભ ભાવનાની અંદરમાં આવી અને જે જીવે જ્યારે જ્યારે આ પ્રમત્ત ભાવને દૂર કર્યો છે અને અપ્રમત્ત ભાવ અંદરમાં ઊભો કર્યો છે, ત્યારે ત્યારે આ નિદ્રા એટલે આ દર્શન મોહનીયનો દર્શન દર્શનાવરણીયનો પ્રકાર એ સાદી અનંત કાળ માટે જીવથી દૂર થઈ ગયો છે અને ત્યારે ત્યારે જીવ શિવ સુંદરીને ભેટ્યો છે. નિદ્રા દૂર કર્યા વિના ક્યારે પણ જીવ મુક્તિના લક્ષ્યને પામી શકતો નથી, મુક્તિના માર્ગને પણ એ વેગપૂર્વક પામી શકતો નથી. અને એટલે જ આપણે ત્યાં સાધક આત્માની વ્યાખ્યા લખતા લખતા હંમેશા આવું કહ્યું છે કે જેની નિદ્રા ઓછી છે તે યોગી પુરુષ છે. આપણે ઘણીવાર આવું જોશું કે જ્યારે જ્યારે આપણને લાંબા તપ હોય ને, ઉપવાસ વગેરે વધારે લાંબા સમય સુધી થાય, એક પર્ટિક્યુલર ઝોન પૂરો થાય, કેટલાક દિવસ સળંગ ચાલે, એટલે શું થાય તો કે સૌથી પહેલી જે અસર પડે એ ઊંઘ ઉપર પડે. આપણી ઊંઘ સહેજે ઓછી થઈ જશે. આવું કેમ થયું? આવું એટલા માટે થયું. ભૂખ્યું પેટ છે એટલે થયું? તો કે ના, ઊંઘ ઓછી થાય એ યોગનું કારણ છે. અને કેટલીક વાર શરીર કેટલાક સમય સુધી જ્યારે આહાર વિનાનો રહે છે ત્યારે શરીરમાંથી આપોઆપ એક ઉર્જા ઊભી થાય છે કે જે એને યોગ માર્ગ તરફ લઈ જાય છે. એની સૌથી પહેલી અસર જીવની નિદ્રા પર પડે છે. જેની નિદ્રા બહુ ગાઢ છે એને સમજીને ચાલવું કે મોક્ષ ઘણું છેટું છે, હજી પ્રયત્નો ઘણા કરવાના બાકી છે. યોગી પુરુષો એ છે કે જેની નિદ્રા બહુ જ સાહજિક હોય અને બહુ જ સરળ હોય, બહુ જ જલ્દીથી નિદ્રા ખુલી પણ જાય, એ રીતનો પ્રકાર નિદ્રાની ગાઢતાની અસરો જેનામાં ઓછી છે એ કેટલેક અંશે હળવુકર્મી થઈ શકે એમ છે. એટલે અહીંયા અક્ષત પૂજા દ્વારા શું માંગ્યું? જે સૌથી પહેલાં દુહામાં કહ્યું હતું, નિદ્રા દુગગળ છેદવા. આ નિદ્રાના પ્રકારને છેદવા માટે અક્ષત પૂજા કરું છું. તો અહીંયા બીજી ઢાળની અક્ષત પૂજાનો આશય આપ્યો મંત્રની સાથે. ઓમ રીમ શ્રી પરમપુરુષાય પરમેશ્વરાય જન્મજરા મૃત્યુ નિવારણાય નિદ્રા પ્રચલા વિચ્છેદનાય શ્રીમતે શ્રી વીરજિનેન્દ્રાય અક્ષતાન્યજા મહેશ સ્વાહા. હું આ અક્ષત પૂજા એટલા માટે કરું છું કે મને એક ઉજાગર દશા પ્રાપ્ત થાય, જેમાં પ્રમત્ત ભાવ એ ક્યારેય મને પળોજણ ઊભી ન કરે, જેમાં એ મને ક્યાંય પણ મૂંઝવે નહીં. બસ ભગવાન મને આવી એક દશા પ્રાપ્ત થાય, ઉજાગર દશા, કે જેમાં મારી જાગૃતિ હંમેશા એ મને જીવંત રાખે. એની માટે આ અક્ષત પૂજા બીજી ઢાળની અહીંયા વીર વિજયજી મહારાજ સાહેબ કરે છે. આપણી અક્ષત પૂજાનો આ એક નવો આયામ આપણને પ્રાપ્ત થયો.
સાતમી નૈવેદ્ય પૂજા. આહારે ઊંઘ વધે ઘણી, નિદ્રા દુઃખ ભંડાર, નૈવેદ્ય ધરી પ્રભુ આગળે વરીએ પદ અણાહાર. કેટલી સરસ વાત. જેમ જેમ આહાર વધારે થાય તેમ તેમ ઊંઘ વધે, આહાર ઓછો થાય એમ ઊંઘ ઘટે. અને નિદ્રા એ જ દુઃખનો ભંડાર છે, ઊંઘ એ જ દુઃખનો ભંડાર છે. બહુ વર્ષો પહેલાં એક મહાત્માના પુસ્તકની અંદરમાં આવી વાત આવેલી કે એક સામાન્ય જીવ પ્રશ્ન કરે છે કે પ્રભુ, અમે જાગીએ તો જ બધા પાપ કરીએ છીએ, તો વધુ ટાઈમ સૂતા રહીએ તો એમાં શું વાંધો? એ ઓછું પાપ નથી? કારણ કે જાગશું તો કેટલા ઘણા બધા પ્રકારના પાપ કરશું. જો સૂતા રહીએ છીએ તો કેટલા બધા ઓછા પાપ, હિંસા નહીં, આ નહીં, તે નહીં, જૂઠું નહીં બોલી શકીએ, ચોરી નહીં કરી શકીએ, એક પાપ નહીં કરી શકીએ, ફક્ત સુવાનું પાપ. તો વાણીઓ તો એને ન કહેવાય કે જે ઘણા બધા પાપ ન થઈ શકતો હોય ને એક પાપથી પતી જતું હોય તો મેક્સિમમ ટાઈમ આપણે સૂતા રહીએ, તો એ ધર્મનું કારણ થશે કે નહીં થશે? અને ત્યારે એના જવાબની અંદરમાં શાસ્ત્રકાર ભગવંતો બહુ પ્રેમથી કહે છે કે બેટા, તું જાગી અને ઘણા પાપ કરને એના કરતાં પણ કંઈક વધુ ભયંકર એ છે કે તું સૂતો રહે અને પાપને બાંધ. કેમ આવું થાય છે? ત્યારે રહસ્યમાં બહુ સામાન્ય શોર્ટમાં એમણે કીધેલું હતું કે તારી અજાગ્રત અવસ્થા એ જ સૌથી ભયંકર પાપ છે. જે માણસ જાગે છે ને એ ક્યારેક જાગ્રત થઈ અને કર્મને ભગાડી શકશે, પણ જે માણસ સૂતો છે એ કર્મની કેદમાં જ છે, કેદને સ્વીકારીને જ બેઠો છે અને કેદને માણે છે. એટલે નિદ્રાથી ક્યારે પણ પાપથી અટકાતું નથી, નિદ્રાથી હંમેશા પાપ વધુ ને વધુ બમણા થતા જાય છે. તો અહીંયા નિદ્રાનું મૂળ કારણ આહાર છે, એટલે અણાહારી પદ નૈવેદ્ય પૂજાનો અણહારી પદનો એક આશય મૂક્યો કે પ્રભુ, હું વાપરું છું તો મને ઊંઘ આવે છે અને ઊંઘ આવે છે તો મારો કર્મબંધ ઘણો બધો થાય છે, તો એના કરતાં મારો આહાર અલ્પ થઈ જાય અને એનાથી આગળ વધતા વધતા એક દશા મારી એવી આવે કે જ્યારે મારો આહાર શૂન્ય થઈ જાય, હું અણાહારી થઈ જાઉં, આવું કંઈક મને પ્રાપ્ત થાય, એની માટેની આ પૂજા એ સપ્તમ નૈવેદ્ય પૂજાની ઢાળ, ઢાળની એક બહુ જ સરસ મજાની પંચ લાઈન, જે થીમ લાઈન એને કહેવાય, જીમ જીમ જીનવર પૂજીએ રે, તીમ તીમ ધ્રુજે કર્મ સલુણા. એટલી સરસ વાતો છે. આ ઢાળો ગાઈએ ને ઘણીવાર તો આપણને એવું લાગે કે નૈવેદ્ય પૂજામાં કેમ એ આપણે એક દુહો બોલીને અટકી જઈએ છીએ. સામે ચોસઠ પ્રકારની પૂજા રાખીએ અને નૈવેદ્ય પૂજા કરતાં પહેલાં ભલે એ દિવસે આપણે બીજી પૂજાનો ઓછો સમય આપીએ, પણ આ ઢાળ આખી ગાઈએ અને કેટલો સરસ આનંદ આવે એમ ગાતા હોઈએ ત્યારે. જીમ જીમ જીનવર પૂજીએ રે, તિમ તિમ ધ્રુજે કર્મ સલુણા. આમ એક એક શબ્દમાં આપણને અંદરથી વાઇબ્રેશન આવે કે એક એક સમય, ક્ષણ પણ નહીં, સમયે સમયે ભગવાન જ્યારે તારી પૂજા કરું છું ત્યારે ત્યારે અંદરમાં બેઠેલું મારું કર્મ એ ધ્રુજે છે, એ ડરી જાય છે કે હાય હાય હવે મારો ભાગવાનો સમય થયો, આ જો ભગવાનને પકડીને રાખશે તો મારું અસ્તિત્વ જોખમમાં છે. આ વાત નૈવેદ્ય પૂજાની ઢાળની અંદરમાં બહુ જ સરસ રીતે પંડિત વીર વિજયજી મહારાજ સાહેબ કહે છે. સંપ કરી સત્તા રહે રે, નવમાને એક ભાગે રે, નિદ્રા નિદ્રા તે હમારે, કષ્ટે કરી જે જાગે રે. અહીંયા નિદ્રાના બીજા પ્રકારની વાત મૂકી, થીણતી નિદ્રા. આ નિદ્રાના પણ પ્રકારો આપણે ચોસઠ પ્રકારની પૂજાની જે કથાઓ આવી હતી એ કથાઓની અંદરમાં આપણે જોયા હતા. પ્રચલા પ્રચલા ને એ બીજી પ્રકારની નિદ્રાઓ કે જેમાં રણ સંગ્રામમાં વહી જાય અને ત્યાં લડવા લાગે ઊંઘમાં ને ઊંઘમાં, એ આખી વાત. અહીંયા નિદ્રાનું શક્તિ કેવી નિદ્રામાં મળે આપ, તો એ લખે છે કે દિન ચિંતિત રાત્રે કરે રે, કરણી જે નરનાર, બળદેવનું બળ તે સમય રે, નરક ગતિ અવતાર. એટલે શું? તો કે સવારે જે ચિંતે છે એ રાત્રે કરે છે. એ રાત્રે કરવા માટે એને બળ ક્યાંથી મળે ને કેટલું મળે? તો કે બળદેવનું બળ એને પ્રાપ્ત થાય, નિદ્રાના કારણે બળ પ્રાપ્ત થાય. અને નિદ્રામાં ને નિદ્રામાં જ એ કોઈ એક વસુદેવની હારે જો એનો ભાઈ હોય બળદેવ, એની કેવી શક્તિ હોય એવી શક્તિ એને નિદ્રાના કારણે નિદ્રાની અંદરમાં પ્રાપ્ત થાય. અને અંતે શું થાય? તો કે નરકનો અવતાર પ્રાપ્ત થાય. આ નિદ્રાના નિદ્રાની ભયંકરતા એ અહીંયા દેખાડે છે. અને ક્યાંથી આવ્યું? તો કે એમાં વિશેષ આવશ્યક એ વર્ણવ્યો અધિકાર. આમ પછી એક એક્ઝામ્પલ આપે છે જે આપણે કથામાં લીધેલું નાના સાધુનું. અને છેલ્લે આ થીણતી નિદ્રા એની વાત આપણે કથા લીધેલી, એક હાથીને એક સાધુ ભગવંત મારી આવે છે, તો એ આખી વાત. અને છેલ્લે કહે છે ષડમાસે નિદ્રા લહેરે શેઠ વધુ દ્રષ્ટાંત, નિંદ વિયોગે કેવલી રે, શ્રી શુભવીર ભણંત સલુણા. આમ આખી આ વાત એને નૈવેદ્ય પૂજા સાથે એવી રીતે સાંકળે છે કે ભગવાન એક નિદ્રાની અંદરમાં જો હું વધારે ઊંડો ઉતરું છું તો કેટલા બધા પ્રકારની નિદ્રા એ મારું સુખ હણી લેશે, મારું ભવાંતર હણી લેશે. એના કરતાં હે ભગવાન, નિદ્રાનું જે મૂળ છે આહાર, એ આહારથી જ હું મુક્ત થઈ જાઉં.
અને એટલે જ આહારની મુક્તિ માટે ભગવાન મને અણહારી પદ આપ. આપણે જનરલી એવું માંગીએ છીએ કે મને મોક્ષ મળે એટલા માટે અણહારી પદ જોઈએ છે, જ્યારે અહીંયા એનો એક બીજો એસ્પેક્ટ બતાવે છે કે ભગવાન મને નિદ્રાથી મુક્તિ જોઈએ છે, એની માટે આહારથી મુક્તિ જોઈશે, એની માટે અણાહારી પદ, એની પ્રાપ્તિ માટેની નૈવેદ્ય પૂજા હું કરું છું. નૈવેદ્યની અંદરમાં આપણને આપણી આહાર દ્વારા થતી નિદ્રા પણ ભયંકર લાગે. આ એક આખું એસ્પેક્ટ, એક આખો નયો નવો નય, નવી દ્રષ્ટિ નૈવેદ્ય પૂજાની અહીંયા આપે છે. એ પછી આઠમી ફળ પૂજા તરફ આગળ વધે છે. એનો મંત્ર સાતમી પૂજાનો, ઓમ રીમ શ્રી પરમ પુરુષાય પ્રેમેશ્વરાય જન્મ જરા મૃત્યુ નિવારણાય થીણદ્દી તિગ દહનાય. ત્રણ પ્રકારની એ થીણદ્દી નિદ્રાની વાત, એનું દહન કરવા માટે શ્રીમતે શ્રી વીર જિનેન્દ્રાય નૈવેદ્યમ યજા મહે સ્વાહા. અષ્ટમી ફળ પૂજાની વાત. વિવિધ ફળે પ્રભુ પૂજતા ફળ પ્રગટે નિર્વાણ, દર્શન આવરણ વિલય હોવે વિગટે બંધના ઠાણ. જેટલા પણ બંધના સ્થાન છે દર્શનાવરણીય કર્મના, એ બધાથી મુક્ત જેવા થશો એટલે નિર્વાણ પ્રગટ થશે. એ નિર્વાણ રૂપી ફળ માટે હે ભગવાન હું તારી ફળ પૂજા કરું છું. આમ આપણને લાગે કે આપણે કેટલી સામાન્ય આશયોથી અત્યાર સુધી પૂજા કરીએ છીએ. ઇન્દ્રએ ભગવાન શિવ ફળ ચડાવ્યું હતું તો હું તને ફળ ચડાવું છું, કેમ આવું? સાચી વાત છે, સારી વાત છે કે ભાઈ ઉત્તમ આત્મા છે ઇન્દ્ર, આપણા અધિપતિ છે અને એણે કર્યું તો એને અનુસરવામાં વાંધો નથી, પણ ફક્ત એટલું જ કેમ? આમ આપણી ફળ પૂજા સમયે ઇન્દ્રાદિક પૂજા ભણી ફળલાવે ધરી ડાગ, એ જ કેમ? આખી ને આખી અહીંયા ઢાળ આપણી સામે ઊભી રહે. કેટલી સરસ વાત મૂકી છે. ખાલી આમ કલ્પના કરીએ, આ ઢાળની ની પહેલી લાઈન જુઓ. હોરી ખેલું મેરે સાહિબિયા, સંગે રંગે સુણ હો ભૈયા, અબિલ ગુલાલ સુગંધ વિખરિયા, કનક કચોળી કેસરિયા. હું ફળ પૂજા દ્વારા શું કરું છું? તો કે ભગવાન તારી સાથે રમું છું, તારી સાથે હું ખેલ ખેલું છું. કેવી રીતે, કોની સાથે? તો કે અબિલ ગુલાલ સુગંધ વિખરિયા. આજે મેં અત્યાર સુધીના જે દ્રવ્યો વાપર્યા એ બધા દ્વારા જે એક આનંદ ઊભો થયો છે, એ આનંદ દ્વારા ભગવાન તારા આત્મપ્રદેશો સાથે મારા આત્મપ્રદેશોના દ્વારા હું રમત રમું છું, રમું છું તારી સાથે. અને કેના દ્વારા આ કરું છું? તો કે ખારેક બિજોરા ફળ ટીટી, પૂજે ફળ થાળે ભરિયા, ફાગ ગાન ગુણ તાન બજૈયા, દર્શના વર્ણે ભયે ડરિયા. તારી સાથે એવી પ્રીત મારી બંધાણી છે કે જે પ્રીતના કારણે હું આખાને આખા થાળ ભરીને ફળ લાવી અને તને ધરું છું. આ બધું જે હું કરું છું એના કારણે આ દર્શનાવરણીય કર્મ ભયથી ધ્રુજતું રહે છે.
અને એટલે જ ભગવાન મને તારી ફળ પૂજા એ ખૂબ આનંદ આપે છે, કારણ કે મારો જે દુશ્મન છે દર્શનાવરણીય કર્મ, એ ફક્ત મારી આ ફળ પૂજાના આ આશયો દ્વારા જ ધ્રુજવા લાગે છે, અને એટલે તારી ફળ પૂજા મને બહુ જ પ્રિય છે. સરસ બધી વાતો. બહોત દુઃખે બહુ શોકે ભર્યા, સમકિત દૂષણ આચર્યા, કુવ્રત પાળીને ચાલે અનૈયા, પરમેષ્ઠી ગુરુ ઓલવ્યા. આપણા પૂર્વ ભવોની અંદરમાં, આ ભવોની અંદરમાં મિથ્યા મતનું જેટલું પણ આપણે સેવન કર્યું, એના દ્વારા જે પણ આપણે પંચપરમેષ્ઠી ભગવંતોની આશાતના વગેરે કરી છે, એ બધી વાતો એને આ ફળ પૂજાની અંદરમાં વર્ણવતા વર્ણવતા એની નિંદા ગ્રહા કરે છે. પડણિયા ગુરુ અચ્ચય સણિયા, ભગવઈ ભાખે ગણધરિયા, દર્શનાવરણી કર્મધરિયા, ત્રીસ કોડા કોડી સાગરિયા. દર્શનાવરણીય કર્મની ઉત્કૃષ્ટ સ્થિતિ ત્રીસ કોડા કોડી સાગરોપમ, એ બધું હું ભોગવીને આવ્યો છું ભગવાન. હવે શું? એસે બંધકો ધંધ ઘટૈયા, સાયુકી આણા શિરધરિયા, શૃંગી લવણ મધુરી લેહરિયા, શ્રી શુભ વીર પ્રભુ મળ્યા. ભગવાન હવે મને તું મળી ગયો, હવે કેમ હું આ બધી ઉત્કૃષ્ટ સ્થિતિમાં હું પડ્યું, હું કેમ હવે આ મિથ્યાત્વના કે આવા કુમતના ચુંગાલમાં ફસું? ભગવાન તારી પ્રાપ્તિ પછી મને એક જ ફળ મળે, સમ્યક દર્શન. અને ફળ પૂજાનો આખો આશય અહીંયા મૂક્યો કે દર્શનાવરણીયનો મારો કર્મનો ક્ષય થાય અને મારા મારી અંદરમાં ભગવાન નિર્વાણનું ફળ પ્રગટે. આ મારી ફળ પૂજાનું ફળ મને પ્રાપ્ત થાય. આખી બીજી ઢાળની અંતિમ પૂજા. ઓમ રીમ શ્રીમ પરમ પુરુષાય પરમેશ્વરાય જન્મજરમ નિવારણયા દ્વિતીય દર્શનાવરણીય કર્મ દહનાય શ્રીમતે શ્રી વીર જિનેન્દ્રાય ફલામ્યજા મહી સ્વાહા. આમ આ બીજા દિવસની દર્શનાવરણીય કર્મની પૂજાની ઢાળો એ અહીંયા સમાપ્ત થાય છે. ત્રીજા દિવસે ત્રીજું કર્મ હાથમાં લે છે વીર વિજયજી મહારાજ, વેદનીય કર્મ. અને આ વેદનીય કર્મની આખી આઠ પૂજાઓ અને આઠ પૂજામાં એમના ઊભા થતા ભાવો, એ વેદનીય કર્મ સાથેની સંલગ્નતા, એ આખી વાત આવતીકાલે આપણે એ ધારામાં જોડાઈએ. જીના આજ્ઞા વિરુદ્ધ કંઈ પણ બોલાવ્યું હોય તો મિચ્છામી દુક્કડમ. પણ એક વાત ખાસ વિચારીએ, એક એક કડીઓ, એક એક ઢાળ આપણી નજર સામે રાખી અને ભગવાનની સામે ગાઈએ. બસ આવું કંઈક પુરુષાર્થ આપણે કરીએ. પૂજામાં આવું કંઈક વૈવિધ્ય ભેળવીએ, પૂજાને રસાળ બનાવીએ. પૂજાને Pandit Veervijayji Maharaj સાહેબ જેવી કહે છે એવી અબુલ ગુલાલના નાદ સાથે રમતી પૂજા આપણી થાય, શુષ્ક પૂજામાંથી બહાર આવીએ. બસ એવી મંગળ કામના. જીના જ્ઞાન કંઈ પણ બોલે તો મિચ્છામી દુક્કડમ. જૈનમ જયતિ શાસન.